દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદમાં આપેલા બાબા સાહેબ આંબેડકરના નિવેદનને લઈને ભારે વિરોધ સર્જાઈ રહ્યો છે. ત્યારે દેશભરમાં વિપક્ષ ઠેર ઠેર જગ્યાએ ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ દર્શાવી રહી છે. ત્યારે આજે દાંતા કોંગ્રેસ સમિતિ દ્વારા યાત્રાધામ અંબાજી ખાતે વિરોધ પ્રદર્શનનો ભારે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે આ કોંગ્રેસના પૂતળા દહન કાર્યક્રમનો ફિયાસ્કો થયો છે. અંબાજી એકાવન શક્તિપીઠ સર્કલ પર અમિત શાહના પૂતળા દહનનો કાર્યક્રમ યોજવાનો હતો. આ વિરોધ પ્રદર્શન અને પૂતળા દહન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો અંબાજી ખાતે પહોંચ્યા હતા. આ પ્રકારના વિરોધ પ્રદર્શન અને પૂતળા દહનના કાર્યક્રમને જોઈ પોલીસ તંત્ર દ્વારા તેમને રોકવા માટેની તૈયારીઓ કરવામાં આવી હતી.
દેશના ઘડવૈયા કહેવાય એ રીતે અને દેશનું બંધારણ ઘડનાર બાબા સાહેબ આંબેડકરનું આખા દેશની અંદર દેશની અંદર જે અત્યારે રાજ કરી રહ્યા છે એ રાજ કરનારાઓ અને દેશની અંદર જે ઘડવૈયા છે એમનું અપમાન કર્યું છે. એ અપમાન બાબા સાહેબ આંબેડકર એકલાનું નથી, પણ આખા દેશના નાગરિકોનું અપમાન છે. અને આ અપમાનના લીધે આજે આખા દેશની અંદર વિરોધ પ્રદર્શન કરવો પડે છે. આ લોકો ચંગુ મંગુ, સફેદ દાઢી, કાળી દાઢી, આ લોકોને આ આ લોકોને આવું શા માટે કરવાની જરૂર પડી? બાબા સાહેબ આંબેડકરને બધાને, બધી જ સમાજોને આવરી લીધેલી છે ને બધી જ સમાજોને સાથે રાખીને એ લોકો દેશનું એક ગર્વ, એમનું એક બાબા સાહેબ આંબેડકરે આપણા બધાના માટે બંધારણ કર્યું છે. એ બંધારણની અંદર આ લોકો ગોળીને પીને બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે એ અપમાન આ જનતા કદી પણ ચલાવી લે એમ નથી.